સુરત શહેરમાં નશા મુક્તિ માટે ચાલી રહેલી No Drugs in Surat City ઝુંબેશ અંતર્ગત મહત્વની સફળતા મળી છે. LCB squad અને ichhapor police સ્ટેશનની ટીમે તપોવન સોસાયટીમાં દરોડો પાડીને ચાર પોઈન્ટ ચાર કિલો ગાંજાની સાથે બે શખ્સોને પકડી પાડ્યા છે. આરોપીઓએ રેલવે પટરી નજીકથી ગાંજો ખરીદીને છૂટક વેચાણ માટે પ્લાન બનાવ્યો હતો. NDPS act હેઠળ ગુનો દાખલ કરાયો છે. શહેરને નશામુક્ત બનાવવાનો પ્રયાસ પોલીસ તંત્ર તરફથી સતત આગળ ધપાવવામાં આવી રહ્યું છે.
સુરત શહેરમાં નશીલા પદાર્થોના ગેરકાયદે વેચાણ અને વપરાશને રોકવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતના માર્ગદર્શન હેઠળ ચલાવવામાં આવેલી No Drugs in Surat City ઝુંબેશના ભાગરૂપે ઝોન છની LCB squad અને ichhapor police સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફે મળીને મહત્વપૂર્ણ સફળતા હાંસલ કરી છે. આ કામગીરીમાં ચાર પોઈન્ટ ઝીરો ચાર કિલો ગાંજો અને એક મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા પચાસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આધારભૂત માહિતીના આધારે ઝોન છના નાયબ પોલીસ કમિશનર અને પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલની સૂચનાઓને અનુસરીને એલસીબીના અધિકારીઓ અને ichhapor police સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફની ટીમે મોરા ખાતે આવેલી તપોવન સોસાયટી, પ્લોટ નંબર બસો એક્યાસી, રૂમ નંબર પંદર ખાતે દરોડો પાડ્યો હતો. આ દરોડામાં આરોપી રામજી કમલેશ બેન બંશી અને એક બાળ કિશોરને ઝડપી પાડવામાં આવ્યા.
આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તેમજ ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી વાબાંગ સમીર સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સ પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપેથી ડ્રગ્સ લાવી અને વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહીની ઝુંબેશ ચાલી રહી છે. જે અનુસંધાને સંયુક્ત police commissioner Shri sector two તેમજ નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન સિક્સ સાહેબનાઓના સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ અત્રેના ichhapor police સ્ટેશનના થાણા ઇન્ચાર્જ એસી ગોહિલ તેમજ ઝોન સિક્સની એલસીબી ટીમના કર્મચારીઓ હેડ કોન્સ્ટેબલ દીપક કુમાર હરિસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ભૂપતસિંહનાઓએ તેઓને મળેલી બાતમીના આધારે મુરા ખાતે આવેલ તપોવન સોસાયટીના પ્લોટ નંબર બસો એક્યાસી, રૂમ નંબર પંદરમાં રેડ કરતા એક આરોપી મળી આવેલ હતો, જે આરોપીનું નામ રામજી કમલેશ છે અને જે મૂળે મહારાષ્ટ્રનો રહેવાસી છે, જે જેમની પાસેથી ચાર કિલો અને ચાર ગ્રામ જેટલા વજનનો માદક પદાર્થ ગાંજો મળી આવેલ હતો કે જેની કુલ કિંમત ચાલીસ હજાર ચારસો થાય છે. આ સાથે મળીને કુલ પચાસ હજાર ચારસોની કિંમતના મુદ્દામાલ અત્રેની ichhapor police સ્ટેશન તેમજ ઝોન સિક્સ એલસીબીએ પકડી પાડેલ છે.